આજે સત્સંગ સમાજમાંથી બિલકુલ ગાયબ થઈ ગયો છે. બીજા ઘણા કાર્યક્રમો ચાલુ છે, પરંતુ સત્સંગ એટલે જીવનનો મોક્ષ મળે એનો વિચાર, એનું જે જ્ઞાન છે એ વિચારને સત્સંગ કહે છે. એ સત્સંગ આજે સમાજમાં કંઈ મળતો નથી. રામાયણ એમ લખ્યું, રામ ભક્તિ ચિંતામણી સુંદર, બસે ગરુડ જાકે ઉર અંદર. રામની ભક્તિ કેવી છે? ચિંતામણી જેવી છે. જેવું ચિંતન કરે તેવું પ્રગટ થઈ જાય. અને મણિ એટલે જે રાત દિવસ પ્રકાશ આપે, અવિરત પ્રકાશ દેનારી એવી રામની ભક્તિ છે. પરંતુ એ ભક્તિ ભૂલાઈ ગયેલી છે. ભાવના ઘણી છે, શ્રદ્ધા છે, પ્રેમ છે, વિશ્વાસ છે, બધું છે, પરંતુ જે પાયાની વસ્તુ છે એ જ્ઞાન છે, એ જ્ઞાન વિસરાઈ ગયું છે. કલયુગની અંદર જેટલા અવતારી પુરુષો આવ્યા, એવા અવતારી વિભૂતિઓ એકથી એક, મતલબ કે સંતો અને જ્ઞાનીઓનું આગમન આ કલયુગમાં થયું. શું કામ? કે માનવ ભૌતિકવાદમાં એટલે કેવળ ખાવું પીવું અને બસ જીવન જીવવું, એની અંદર રચ્યો પચ્યો રહેનારો માણસ, બીજી કોઈ સૂઝ જ નહોતી. ખાવાનું મળી ગયું, આજનો દિવસ આપણો ગુજારો થઈ ગયો, બસ શાંતિ, સંતોષ, બીજું કોઈ જ્ઞાન નહીં, કોઈ વિચાર નહીં કે ભગવાને મને માણસ બનાવ્યો શું કામ. આત્મા તો મચ્છરમાંય છે, માખીમાંય છે, કીડીમાંય છે, મકોડામાંય છે, ભેંસમાંય છે, હરેક પ્રાણીઓમાં, જીવ જંતુની અંદર પણ આત્મા છે. તો પછી માનવ જીવન બનાવ્યું શું કામ? કંઈક ઉદ્દેશ તો હશે. માનવ જીવનનો ઉદ્દેશ જે છે એ કેવલ બ્રહ્મ સાથે, ઈશ્વર સાથે, પરમાત્મા સાથે નાતો જોડવા માટે માનવ શરીરની રચના કરી. કેમ કે માનવ વિચારી શકે છે, માનવ વિચારેલું પ્રાપ્ત કરી શકે છે, સમજણ ન આવે તો પૂછી શકે, બોલી શકે છે. એ માનવની વિશેષતાઓ છે. કર્મશક્તિ છે, એને એક કાર્ય કરી શકે છે અને એ કાર્યને સિદ્ધ કરી શકે છે. એવી શક્તિ કેવલ માનવમાં છે. માનવ માત્રનો ધર્મ એક જ, એ સનાતન. સનાતન એટલે જે દરેકની અંદર વ્યાપક જે છે, જેનો જન્મ મૃત્યુનો હોય, જેનું આગમન ન હોય, જેનું વિસર્જન ન હોય, સર્જન વિસર્જનથી પરે હોય, એક સમાન, એક રસ અને દરેકને સંચાલન કરતો હોય, શક્તિ પ્રદાન કરતો હોય. એ ધર્મને જ્યારે સમાજ, માનવ ભૂલી જાય છે, પ્રાણીઓ માટે નથી, જીવજંતુ હોય તો કર્મના દંડ ભોગવવા માટેની યોનિઓ છે. માનવ કર્મ કરે છે, માનવ વિચારે છે, માનવ જીવે છે, એનું કર્મ બંધાય છે અને કર્મ અનુસાર અંતકાળે માણસ 84 લાખ યોનિમાં જાય. પરંતુ મનુષ્ય એ કર્મ બંધન કાપીને પરમ ગતિને પામી શકે. એટલે કીધું કે માનવ જો તું રામ નામ ચિત્ત ધરતો, યવર અગલો દો જન્મ સુધરતો, જો તું રામ નામ ચિત્ત ધરતો. તો જો ચિત્તની અંદર, મનની અંદર તો નામને ધારણ કરી લે, કારણ કે ધર્મને તો મનની અંદર ધારણ કરી લે, કારણ કે મન જ કારણ છે. મન એવો મનુષ્યાણમ કારણ બંધ મોક્ષો, મન જ બંધન અને મોક્ષનું કારણ છે. સંસારમાં સુખ દુઃખ ભય શોક ઝઘડા આ જેટલા પણ સંસારની ભાંજગડ છે એ બધી મનથી ઉત્પન્ન થયેલી છે. જેટલા કોર્ટ કચેરી હાલે છે, જેટલી ફોજદારી જોઈએ, જેટલા પોલીસવાળા જોઈએ, કોના એ બધા મનની ગોઠવણના એને કંટ્રોલ કરવા માટે બધી સંરક્ષણ ઊભું કર્યું. કેવલ મન કારણ છે. હવે આ મન બાળક જેવું છે, મન ખરાબ નથી, મન બાળક જેવું છે. મનને તમે જે કાર્યમાં લગાવો, જેવું તમે શીખવાડો, જેવી આદત પાડો એવું કાર્ય કરે. મન બાળક જેવું છે. એટલે શી કીધું કે મન આપે મુક્તિ અને મન માર ખવડાવશે, છૂટું મૂકી દેશો તો નાવડું ડૂબાડશે. સંયમના દોરડે બાંધી રાખો રે, મન વશ રાખો રે, વશ રાખી ભજનનો રસ ચાખો રે. આ મન કારણ છે. મન જ આપણે ધ્યાનમાં નથી બેહવા દેતું, મન જ ભજન કરવાનું નથી દેતું, મન જ આપણે સત્સંગમાં જવા નથી દેતું, મન સત્સંગ શાસ્ત્ર અધ્યયન કરવા નથી દેતું. મનને મનોરંજન જોવે છે, મનને ભપકો જોવે છે. આખું એક ષડયંત્ર એનું મનનું એવું છે. અને મનનું એક સેકન્ડ પણ એ કાર્ય વગર રહી શકતું નથી. કેમ કે સાચો માર્ગ ન મળે તો ખોટે માર્ગે જવાનું નક્કી, એ એનો સ્વભાવ છે. એટલે મનને દોષિત આપવું એ પણ યોગ્ય નથી. મન બાળક છે અને મનને તમારે એ સંસ્કાર આપવા માટે, મનને દિશાઓ આપવા માટે સંતોની સંગત કરવાનું કીધું કે તું સત્સંગ મેં જા, સોયા તેરા ભાગ્ય જગે, સત્સંગ સે કરતે જાના પ્યાર ઓ નાદાન મુસાફિર, જીવન કી નૈયા કર લો પાર ઓ નાદાન મુસાફિર. તો સત્સંગ જે છે એ જ એક એવો માર્ગ છે કે જે મનને ઈશ્વર તરફ વાળી શકે છે, પોતાની ચેતના તરફ, પોતાના મૂળ તરફ, પોતાના આધાર તરફ, જ્યાંથી ઉત્પન્ન થયેલું છે એમાં વિલય થઈ શકે. જેમ સૂર્ય ઉગે છે અને સૂર્ય પાછો એ આથમે છે, પણ એ સૂર્ય પાછો બીજી જગ્યાએ ઉગે છે, એ પાછો ઉગે છે, એમાં એ તેજ પ્રકાશ એની સાથે જ રહે છે. એમ આ મન જો ઈશ્વરના જ્ઞાન જ્યોત સાથે, બ્રહ્મજ્યોત, કારણ કે આપણી અંદર પણ સૂર્ય છે, આપણી અંદર પણ જ્ઞાન જ્યોત છે. એટલે તો રામ ભક્તિ ચિંતામણી સુંદર બસે ગુરુ જાકે ઉર અંદર, પરમ પ્રકાશ રૂપ દિન રાતી, નહીં ચયે કસુ દિયા ગ્રત બાતી.
જે પરમ પ્રકાશ છે, રામ સચ્ચિદાનંદ દિનેશા નહીતા મોહ નિશા લવલેશા. રામ સત ચિત્ત ઓર આનંદ છે, એ પરમ પ્રકાશ છે. જો મન એ પરમ પ્રકાશને પ્રાપ્ત કરી લે, એ શબ્દ અને સ્વરૂપને બેને જાણી લે, તો એને પૂર્ણ આરામ મળે છે, એને આનંદ મળે છે. અને એ અવસ્થાને અંતિમ સ્થિતિમાં, અંતિમ ઘડીએ જો એની અંદર રહી જાય તો એનું આવાગમન, કારણ કે મન જે ઈચ્છાઓ લઈને શરીર છોડે છે, એ મનુષ્ય એ ઈચ્છાને પ્રાપ્તિ કરવા માટે, ઈચ્છા પૂર્તિ કરવા માટે એ યોનિમાં ભોગવવા માટે જાય છે. તો મનને તમે જેવા સંસ્કાર આપ્યા એ મન એવું તમને જીવન આપે. તો એમાં મન કંઈ ખરાબ નથી, પણ મનને તમે ક્યાં લગાડ્યો, મનને તમે કયો માર્ગ દેખાડ્યો, મનને તમે કઈ કઈ સ્થિતિ આપી, એના પર આધાર છે. એટલે તો મનને સુધારવું હોય, મનને વાળવું હોય, મનને જો તમારે ઈશ્વરમાં સાથે મુક્ત કરવું હોય તો તમારે એક જ માર્ગ છે, સત્સંગ. અને સત્સંગ કોણ કરી શકે? કે જેને સત્યનું જ્ઞાન હોય, જેને અવિનાશી બ્રહ્મ, અવિનાશી પરમાત્મા, જેને સનાતન ધર્મનું જેને જ્ઞાન હોય, અનુભવ હોય, એનો સાક્ષાત્કાર હોય, એ જ જ્ઞાન કરાવી શકે. બાકી કોઈ સત્સંગ ના કરી શકે, કારણ કે ખબર જ નથી. જે વસ્તુ ભાળી જ ન હોય, એ પોતે જ ન જોઈ હોય, તો બીજાને કેવી રીતે દેખાડી શકે? એટલે એવા સંતને ગોતો કે જેને ઈશ્વરના એ આત્માના સ્વરૂપને, બ્રહ્મ સ્વરૂપને પોતાની અંદર પ્રત્યક્ષ કર્યું હોય. જે કે એ કીધું ને કે હે માનવ, તારી અંદર એ પ્રકાશ છે, પણ આ ઇન્દ્રિયોથી પરેનો વિષય છે. એ પરમ પ્રકાશ જે આત્માનો પ્રકાશ છે એ આ ભૌતિક ચક્ષુ છે દેખાય એવો નથી. ન તુ મામ શક્ય છે દ્રષ્ટુ મને નેવ ચક્ષુષા દિવ્યમ દદામી તે ચક્ષુ પશ્ચિમે યોગ મહેશ્વરમ. આ ઇન્દ્રિયોથી તો ભૌતિક જગતને જોઈ શકે છે, સંસારને જોઈ શકે, પણ મારું જે અવિનાશી સ્વરૂપ છે, જે પ્રકાશ છે, એ પરમ પ્રકાશ રૂપ દિન રાતી નહીં ચાહે કશું દિયાઘૃત બાતી, જ્યાં દીવા ઘીબત્તીની જરૂર નથી, સ્વયં પ્રકાશ છે. એનું જ્ઞાન મેળવવા માટે દિવ્ય દ્રષ્ટિની આવશ્યકતા પડે છે. ત્રીજા નેત્ર શિવ નેત્રની આવશ્યકતા પડે છે. થર્ડ આઈ અથવા ડિવાઇન વિઝનની જરૂર પડે છે. એ જ્ઞાન કોણ બતાવે? સદગુરુ. એ જ્ઞાન કોણ બતાવે? મહાપુરુષ. એ સંત બતાવે. જોઈને જેને જાણ્યું હોય, અનુભવ કર્યો એ બતાવે. હવે એવા અનુભવીના સંગમાં જવું પડે, એની સાથે જોડાવવું પડે, એની પાસે બેહવું પડે, એની પાસે જ્ઞાન માંગવું પડે કે અમને પણ જ્ઞાન બતાવો, અમને પણ એ માર્ગ બતાવો, તમે જાણ્યું હોય તો અમને જણાવો, એમ એને કહેવું પડે. માંગ્યા વગર તેમને શું ખબર તમે શું કામ આવ્યા? એટલે પહેલાં સંતોને પૂછો, જ્ઞાન પૂછો કે અવિનાશી પરમાત્મા જો મારી અંદર અવિરત નિરંતર સાથે હોય તો એનો સંબંધ અમને કરાવો, એનો યોગ અમને બતાવો, એનું જ્ઞાન મને બતાવો. તો મન જો એ જ્ઞાનને જાણી લે, મન જો એની સાથે જોડાઈ જાય, તો એ મન છે એ સચ્ચિદાનંદ, સાચો આનંદ, બ્રહ્માનંદને અનુભૂતિ કરાવે. તો આજ એ જ્ઞાનને આજે આવશ્યકતા છે. આજે સમાજ એ જ્ઞાનથી વંચિત છે. સંતો એમ કહે છે, તારા રુદિયામાં રામ વસે જાગીને જો, ઘટ ઘટમાં ઘનશ્યામ વસે જાગીને જો. જે રુદિયામાં હોય ત્યારે તુલસીદાસને કહેવું પડે, ઘટ મેં હોય સૂજે નહીં લાનત એસે જિંદ, તુલસી સંસાર કો ભયો મોતિયાબેન. ઘટમાં છે અને આપણે બહાર ગોતીએ છીએ. ઓર સંતો વાણીમાં કહે છે, દિલ દરિયામાં ડૂબકી દેના મોતી લેના ગોતી, સંતો મોતી લેના ગોતી. સંતો એમ કે દિલ રૂપી દરિયામાં મોતી છે. દિલ રૂપી દરિયા, દિલ એટલે હૃદયમાં, હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે. તો હૃદયમાં જે વસ્તુ પડી હોય, જ્યારે અંતરમાં અવિનાશી હોય, ભજનમાં હું ગાય, તારા અંતરમાં અવિનાશી રે તેનું દર્શન કરજે. તો અંતરમાં અવિનાશી એનું દર્શન કરવા માટે, તો પછી અંતરમાં જો હોય તો એને બહાર આપણે કેમ ગોતી છીએ એ સમજણ પડતી નથી. સાંભળે હું ભજનમાં ગાય કાંઈ અને બોલે કાંઈ અને કરે કાંઈ, અને પાછું જાવું ક્યાં? ભગવાનના ઘરમાં, ભગવાનના ધામમાં. બધાને એક ઉપર જ જવું, ઈશ્વરના ધામમાં જવું, સ્વર્ગમાં જવું. પણ સ્વર્ગનો માર્ગ પકડવો હોય પુણ્યદાન કરો, પરમાર્થ કરો, દાન કરો તો સ્વર્ગની પ્રાપ્તિ થાય. પણ એ ગીતામાં એમ લખ્યું છે કે તમે પુણ્યદાન કરવાથી, તપસ્યા કરવાથી તમને સ્વર્ગ પ્રાપ્ત થાય, પણ તમારું બેલેન્સ, જેમ બેંકમાં આપણે પૈસા જમા કર્યા હોય એની પછી ઉપાડવા માંડીએ, ઉપાડવા માંડીએ એટલે ખલાસ થઈ જાય, ખલાસ થઈ જાય એટલે ખાતું બંધ થઈ જાય. એમ આ જે આપણે કર્મકાંડ, જે આપણે ઉપાસના કરીએ, તપસ્યા કરીએ, દાન કરીએ, આ બધું કર્મકાંડમાં આવે. એનું ફળ તમને સ્વર્ગની પ્રાપ્તિ થાય, દેવલોક પ્રાપ્ત થાય. પણ દેવલોકમાં તમારું પુણ્ય ક્ષીણ થાય ત્યાં, કારણ કે દેવયોની ભોગયોની છે, દેવયોની કર્મયોની નથી, દેવયોની ભોગયોની છે. તો ત્યાં તમારું કર્મ ભોગવાઈ જાય, પૂરું થઈ જાય, તો પાછા મૃત્યુલોકમાં, ગીતામાં લખેલું છે, પાછો મૃત્યુલોકમાં આવીને 84 લાખ યોનીના ચક્કરમાં આટા મારે છે. અને એ એક એક આયુષના હજાર હજાર, કોઈના 2-2 હજાર, કોઈના 5-5 હજાર વર્ષના આયુષ હોય તો કેટલાક લાખો વર્ષ થાય. હવે લાખો વર્ષમાં પછી તમને એક મનુષ્ય દેહ મળે તો ત્યાં તમારી બુદ્ધિ પાછો સંસારમાં પડી હોય, ત્યાં તમે જગતના વ્યવહારમાં પડી ગયા હોય, માયાના ચક્કરમાં પડી ગયા, વળી પાછા ભગવાનને ભૂલી ગયા, વળી હતા એવાની વાત થઈ જાય. પણ સંતો કહે, ઘણા એમ કહે છે આ જન્મની આગલા જન્મ, આ જન્મમાં કાંઈ મેળવું નહીં અને તમે કાંઈ કર્યું નહીં અને બીજા જન્મને આયુષ્યમાં હાજર કી ઉજત નહીં ઓર ગેર કી તલાશ. હાજરની કિંમત નથી અને જે ખબર નથી તમે માણસ બનવાના કે ઢોર બનવાના કે કીડો બનવાના, મચ્છર બનવાના, તમે મકોડા બનવાના, એ તમને ખબર નથી. અને તમે આગલા જન્મ બીજા, તમને ખબર છે બીજો જન્મ કોને મળે? ગીતામાં લખ્યું બીજો જન્મ એને જ મળે કે જે અંતકાળે સુમિરણ કરતા યોગ અધૂરો રહી ગયો હોય એને બીજો જન્મ મળે. બાકી કોઈને બીજો જન્મ મળતો નથી. બીજો જન્મ મળે ખરો, પણ 84 લાખ યોનિને મળે. તો હવે આપણે જો બીજો જન્મ માનવ દેહને મેળવવો હોય તો જ્ઞાની ગુરુને ગોતો, જ્ઞાની સંતને ગોતો. જ્ઞાની સંત એ જ્ઞાનની વાત કરશે. સંત એક જ વાત કરે, તમે તમારી અંદર છે એને ઓળખો, એને જાણો, એને મેળવો અને એનું ધ્યાન કરો, એ બતાવે. સંત જે હોય છે એ જ્ઞાનની વાત કરે, અંતર જગતની વાત કરે, આત્મા પરમાત્માની વાત કરે, એ બ્રહ્મ જ્યોતની વાત કરે, એ અખંડ જ્યોતની વાત કરે. જે પરમાત્માનો પ્રકાશ 24 કલાકે પરમ પ્રકાશ રૂપ દિન રાતી, રૂપ જે પરમાત્માનું છે દિવસના રાત છે, એમાં દીવા ઘી પત્તીની કોઈ જરૂર જ નથી. તો આજ જે સમાજ આખો ભૂલી ગયેલો છે, વિસરી ગયેલો છે, એની માટે આજે ગુરુ મહારાજી સમયના યુગ પુરુષ સદગુરુ satpal ji maharaj માનવ ધર્મના પ્રણેતા, એ આજે માનવ ઉત્થાન સેવા સમિતિ નામની સંસ્થા દ્વારા સમાજને એ યોગ બતાવે છે જે સનાતન મહાપુરુષો, સનાતન ગુરુ આચાર્યો, સનાતન ઈશ્વર અવતારી પુરુષો જે જ્ઞાન આપી ગયા એ જ જ્ઞાન આજ મહારાજજી સદગુરુ satpal ji maharaj આજ આપી રહ્યા છે. એમના સંત મહાત્માઓ એ જ્ઞાન આપી રહ્યા છે. તો એ જ્ઞાન મેળવવા માટે, અમે જગાડવા માટે તમને આ સંદેશો, આ જે માનવધર્મ ચેનલ કહો કે યુટ્યુબમાં કહો, તમે જે સંદેશ આપવામાં આવે એટલા માટે કે તમારી પાસે ટાઈમ નથી, મરવાનો ટાઈમ છે પણ તમને જ્ઞાન મેળવવાનો ટાઈમ નથી. એટલે તમે કાંઈ મોબાઈલને તમારો ચાલુ જ છે તો કમથી કમ મોબાઈલમાં તો સત્સંગ સાંભળો, એટલી વાર તો તમે તમારું મનને લગાડીને વિચાર કરો, કદાચ જ્ઞાનની ગોળી વાગી જાય અને તમારું કલ્યાણ થઈ જાય. એ તમારે આ તમને ઘરે બેઠા તમારા મોબાઈલમાં તમને સંદેશો મોકલવા માટે આ સત્સંગનું આયોજન, આ સિસ્ટમ કરી કે આજની યુવા પેઢીની પાસે ટાઈમ નથી, મોબાઈલ છે, મોબાઈલ એનો ભગવાન છે, મોબાઈલ એનો આત્મા છે, મોબાઈલ એનું જીવન છે. તો કમથી કમ મોબાઈલ દ્વારા એને કાંઈક એને વિવેક આવે, એને જ્ઞાન આવે, એને સમજણ આવે, એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું કે લોકો મોબાઈલ દ્વારા પોતાનો વિચારો પ્રાપ્ત કરે કે હું આ દેહ નથી, હું શરીર નથી, હું આ શરીરને ચલાવનાર હું ચેતન છું, હું પ્રકાશ છું, હું જ્યોત છું, હું આત્મા છું. એટલે તો નરસિંહ મહેતાએ કીધું કે જ્યાં લગી આત્મતત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી, મનુષ્ય દેહ તારો એમ એળે ગયો, માવઠાની જેમ વૃષ્ટિ ઉઠી. કે આત્માને ઓળખ્યા વગર તમામ સાધના જૂઠી. જૂઠી એટલે જેને જીભ અડી જાય ને એ વસ્તુ એઠી થઈ જાય, એઠી થઈ જાય, એઠી એટલે જૂઠી. એટલે નરસિંહ ભગતે કીધું, ત્યારે પીપા ભગત મળ્યા, જ્ઞાન મળ્યું, અંતરની જ્યોત જાગી, અક્ષર બ્રહ્મનું જ્ઞાન પ્રાપ્ત થયું, સનાતન તત્વનું જ્ઞાન થયું, અને પછી એને ભાવના જાગી. શું થયું? રાગને રોગણ જાણે. શું થયું? ખટ દર્શન કરવા થકી. શું થયું? વેદ અને વ્યાકરણ ભણે. શું થયું? એ તીર્થ અને દાન કીધા થકી એ સપરપંચ પેટ ભરવા તણા, જ્યાં લગી આત્મ પરિબ્રહ્મ જોયો, ભણે નરસયો રત્ન ચિંતામણી જન્મ ખોયો. હું કીધું કે જો તમે એ આત્માને ન ઓળખી, આત્માને ન જાણી, તો આ માનવ દેહરૂપી ચિંતામણી આવું શરીર તે બેકાર ખોયું. વિચાર તો કરો, હવે ક્યારે આપણે જાણવાના? બાળ અવસ્થા ભણવામાં ગઈ, રમવામાં ગઈ, યુવા અવસ્થામાં ભોગોમાં ગઈ, પરિવારમાં કુટુંબને એને ઉછેરવામાં ગઈ, આવ્યું ગડપણ, ખાટલે પડ્યા, મોત માંગે પણ આવે નહીં, યમના દૂતો. હવે તમે આ બુદ્ધિને કદાચ અમે ઘણા કહીએ, દાદાને મેં કીધું, દાદા હવે કંઈક ધ્યાન કરી લો, ભજન કરી લો. તારે કે હવે થોડા માટે હું બગાડું? અમુક ઉંમર થાય ને ત્યારે અકલ વહી જાય. 80 વર્ષ પછી તો આમ કે તમે હવે જ્ઞાન લેવું, ધ્યાન કરશું, ભજન કરશું, ન થાય. ગડપણમાં ગોવિંદ ભજાશે નહીં, લોભ વૈભવ અને ધનને તજાશે નહીં. બનો આજથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. ઉંમર તમારી થાય ત્યારે તમે કાંઈ નહીં કરી શકવાના. એટલે અત્યારથી જાગવાનો સમય. યુવા જીવન તમે પૈસો ભેળો કરી શકો, તમારા ભવિષ્યનું તમે બેલેન્સ કરી શકો, જીવન આજીવિકા માટે, સંસાર ચલાવવા માટે, સમાજ ચલાવવા માટે, વ્યવહાર ચલાવવા માટે એ જુવાનીમાં ભેળું થાય. ગઢપણમાં નોકરી ન થાય, ગઢપણમાં ખેતી ન થાય, ગઢપણમાં તમે દુકાન ન કરી શકો, તમે ગઢપણમાં કોઈ કર્મ ન કરી શકો. તો જુવાનીમાં કર્મ કરેલું એ આખી ગઢપણમાં કામ લાગે. એમ જુવાનીમાં જો ભજન કર્યું હોય, જુવાનીમાં સત્સંગમાં ગયા હોય, જુવાનીમાં ધ્યાન કર્યું હોય, જુવાનીમાં એ બ્રહ્મ સ્વરૂપનું જ્ઞાન મેળવ્યું હોય, એ નામને પ્રાપ્ત કર્યું હોય, તો એ થઈ શકે. પણ પહેલાં થાય, તમે યુવાવસ્થામાં થાય. તો મારે યુવાનોને ખાસ કહેવું છે કે દેખો, આ તમે બહાર હોટલોમાં ખાવા માટે તમે એટલા દોડો છો. આ તમારો આ તો એટક કેમ આવે બતાવો? આજ બધા યુવાનીઓને એટક આવે. શું કામ આવે? કારણ કે ન ખાવાનું ખાય, જે શરીરને લાયક નથી એવું ખાય છે, કેમિકલવાળું ખાય છે. તો આજે માણસ આજે મૃત્યુ 30-35 વર્ષની 25 વર્ષની અંદર એટેક આવીને મૃત્યુ પામે. કેમ કે યુવાઓને કોઈ માર્ગદર્શન નથી, કોઈ સંદેશ નથી, અને અહંકાર ઘમંડ કેટલો છે. અમારે કાંઈ જરૂર નથી. અમારા મિત્રો, અમે રાતના સત્સંગ કરીને ગામડે ગયા હોય, રાતના 2 વાગે 3 વાગે નીકળતા હોય, એ ટોળા મારતા હોય. મેં ઘર સાના મારા ઘરે સુઈ જતા હોય, બાપને પૈસા દિવાળી કરવા માટે સવારે 10 વાગે ઊભા થાય. અરે હું એ કરવાના બતાવો. આ પોઝિશન આજના યુવા જમાના યુવાનોની છે. એટલે હું કોઈ યુવાનો હવે જાગવાનો સમય છે. યુવાનો માટે જ્ઞાન છે, યુવાનોને જાગૃત થવા માટેનો વિચાર છે. યુવાઓ જાગશે તો આપ લોક આપના બાળકોને તમે નાનપણથી સંસ્કાર આપશો, નાનપણથી વિચાર આપશો. તો હું તો આપ લોકોને કહી કીધું કે માનવને સમજાવી શકાય, એ ફરી વખત જન્મ ન લેવો પડે, આવાગમનમાં ન જવું પડે, એની માટે પણ આપણે સમજવાનો પ્રયાસ કર્યો નહીં. એટલે હું કીધું કઈ વાત, જે સમય વીતી ગયો, નથી ખબર પડી, નથી સમજણ આવી, નથી કોઈ કીધું, નથી કોઈ સંદેશો મળ્યો, પણ આજથી આ તમે જે સત્સંગ સાંભળો છો ને એ તમે મગજમાં રાખી લેજો, એ તમે ધ્યાનમાં રાખી લેજો, અને એને તમારે સતત એને ફરી વખત શરૂઆત કરવાની છે. આ જીવનની શરૂઆત કરવાની છે. ભૂલ્યા તેથી પાછું ફરી લેવાનું છે અને સમજ્યા તેથી સવાર ગણી અને પોતાનો લક્ષ્ય સાધી લેવાનું છે. તો હું તો આપ લોકોને એ જ કહીશ કે આપ લોક દેખો બહુ બુદ્ધિમાન છો, સમજદાર છો, ભણેલા છો, બધી રીત સમજણ છે તમને. તમને સમજણનો વિવેકનો હોય તો આ બધું થોડું કરી શકો, પણ તમારામાં બુદ્ધિ તો ઘણી છે, પણ અવળે માર્ગે દોડે છે. તો એ બુદ્ધિનો સદુપયોગ કરો. અમે તો એમ કહીએ બુદ્ધિનો સદુપયોગ કરો. તો મારે તમને એ જ કહેવું છે કે તમારી જેવા ઇન્સાન ધારે તો કરી શકે. માનવ તો સરતાજ કીધો છે, માનવ ઈશ્વરનું મુકુટ કીધેલો છે. માનવ ધારે તે કરી શકે, માનવ ધારે તે મેળવી શકે, એવી તાકાત, એવી શક્તિ માનવની અંદર. તમને સામાન્ય નથી. અમે તમને અમારા પોતાના સમજીએ છીએ. તમે અમારા કુટુંબના કયો, અમારા મિત્ર કયો, અમારા ભાઈ કયો, જેવા સમજો, જે કે તમે અમારા છો, એટલે અમને લાગણી થાય કે તમને કંઈક શિખામણ આપીએ, તમને જ્ઞાન આપીએ અને તમારું કલ્યાણ થાય, તમારી સદગતિ થાય. 84માં ભટકવું હોય તો ભક્તિની જ્ઞાનની જરૂર નથી, તો બ્રહ્મજ્યોતની કે ધ્યાનની જરૂર નથી. જો તમારે 84 લાખ કરીને આટા જ મારવા છે તો તમારે જ્ઞાનની કોઈ જરૂર નથી. પણ બહુ દોયલું છે. તમે જો ખેડૂત લોકો, તમે દવા છાંટી છાંટીને કેટલી ઈયળો સાફ કરી નાખે, કેટલી જીવજંતુ મારે છે. ક્યાં ભાઈ, એ તો એના કર્મમાં આડા આવે છે એટલે મારવો જ પડે. એ દુઃખ, જન્મ મરણ જન્મ મરણ. વિચાર તો કરો તમે કે આ પરિસ્થિતિમાંથી આપણે બચી શકીએ છીએ, આમાંથી આપણે હજુ મોક્ષ મેળવી શકીએ છીએ. એ શક્તિ પરમાત્માએ આપણને બુદ્ધિ દ્વારા આપેલી છે. એ બુદ્ધિનો ઉપયોગ કરી અને જ્ઞાન મેળવી તમે તમારા જીવનને સંભાળી લો, જીવનને પ્રાપ્ત કરી લો. મારું એ કહેવું છે, આ જીવન કાયમ રહેવાનું નથી. એ તો આ અમર, આ શરીર અમર નથી, કાયા અમર નથી, આત્મા અમર છે, એની ચેતના અમર છે. ચેતના તો તમારા કર્મને અનુસાર તમને પ્રેરણા આપે છે. તમારે કરવું એના માટે બુદ્ધિ આપી, મન આપ્યું, શરીરની ઇન્દ્રિયો, જ્ઞાન ઇન્દ્રિયો અને કર્મ ઇન્દ્રિયો આપી. એ તમને કર્મ કરવા માટે બધું આપ્યું છે. બાકી આત્મા સૂક્ષ્મ અને શાંતાકાર છે. એ તમને પ્રેરણા, જેમ પાવર હાઉસમાં મીટર આવી જાય, તમારો પાવર આવી જાય, પછી પાવરનો ઉપયોગ તમારે કેમ કરવો એક પાવર હાઉસવાળા નો કહે. એ તમારે મરવું છે તો બે શેડા પકડી લો, અને જો તમારે કાંઈક લાઇટ કરવી છે, ફ્રીજ આપવું છે, તમારે મતલબ કે એર કન્ડિશન આપવું હોય તો તમે પછી એનાથી એ ઉપયોગ કરો. એ તમારા પર આધાર છે. એમ ઈશ્વરે આત્મા, નિરાકાર આત્મા, બ્રહ્મ સ્વરૂપ એ આપણી અંદર આ માનવ દેહમાં સ્થાપિત કરેલું છે. એ શાંત રૂપમાં અખંડ અવિરત રહે છે, પણ એમાં આપણું મન જોડાયેલું નથી. એટલે દુઃખ, સુખ, ક્યારેક હસવું આવે, રડવું આવે, ક્યારેક લડાઈ કરે, ક્રોધ આવે, આ બધા શેના કારણે? આ બધી મન, જ્ઞાન ઇન્દ્રિયો, કર્મ ઇન્દ્રિયોના જે પ્રાપ્તિ ન થાય, એનું ધારેલું ન મળે એટલે ક્રોધ ઉત્પન્ન થાય, ધારેલું મળે તો ખુશી થાય, આનંદ થાય. એ મનની ઇન્દ્રિયો દ્વારા જે ગુણધર્મ એ પ્રાપ્ત થાય એનાથી સુખ દુઃખ મેળવી શકાય. પરંતુ જ્ઞાની માણસ આઠે પોર આનંદમાં રહેતો હોય છે. એ વ્યવહારે કરે છે, એ પરિવારે સંભાળે છે, એ સંસારનો કાર્ય સંભાળે છે, ધંધો સંભાળે છે, સંસારમાં રહીને પણ યોગમાં વિચરણ કરે છે. એ જ્ઞાન સદગુરુ આપે છે. અને અમે એ જ્ઞાન આપવા માંગીએ છીએ કે તમે પરિવારમાં રહ્યો, સમાજમાં રહ્યો, વ્યવહારમાં રહ્યો, પણ એ જ્ઞાન મેળવો જે તમે છો. તમે શરીર નથી, તમે આ દેહ નથી, દેહમાં રહેલા તમે ચેતન પ્રકાશ છો. એટલે જ કીધું કે ન તદ્ભાસ્તે ન સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ પરમમ. જ્યાં સૂર્ય, ચંદ્ર, અગ્નિનો પ્રકાશ પહોંચતો નથી, જે સ્વયં પ્રકાશ છે, મારું પરમધામ છે. તો આ જે પરમધામ એનું જ્ઞાન સદગુરુ કરાવે. કારણ કે ગુરુ બિન હોય કે જ્ઞાન, જ્ઞાન કે હોય વૈરાગ બિન, ગાવહી વેદ પુરાણ, સુખ કે લઈ હરિ ભક્તિ બિન. તો આપણા મગજમાં એટલું તો ખરું છે, એટલે બધાને ખબર પડે કે ગુરુ કરવા પડે. ગુરુની પ્રથા તો દરેક સમાજમાં છે, પણ ગુરુ કોને કહેવાય? મન ઓર પ્રાણનો યોગ કરાવે, મન ઓર પ્રકાશનો, મન ઓર આત્માનો જે મિલન કરાવે એ ગુરુ. પણ કબીર સાહેબ ખુદ એમ કીધું કે તંત્ર મંત્ર સબ જૂઠ હૈ, મત ભરમો સંસાર, સાર શબ્દ જાને બિના કોઈ ન ઉતરતી પાર. કે સાર શબ્દ જાણ્યા વગર કોઈ પાર નહીં ઉતરી શકે. તંત્ર મંત્ર જેને જીભ્યા અડી જાય એ બધું એ એઠું થઈ જાય, જૂઠું થઈ જાય. પણ ઈશ્વરનું જ્ઞાન મૌન, જ્યાં આંખ બંધ છે, મોઢું બંધ છે અને અંદર 24 કલાક અખંડ એ ઈશ્વરના નામની માળા, ઈશ્વરના નામની જે અખંડ જ્યોત આપણી અંદર 24 કલાક રહેતી હોય છે. એટલે હું આપ લોકોને એમ કહું છું કે હજુ કાંઈ બગડ્યું નથી, હજુ સમય તમારી પાસે છે, જાગવાનો સમય છે, હજુ જાગી શકો છો, હજુ મેળવો તો મેળવી શકો છો. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રેન કાં તો સોવત હૈ, સોવત હૈ સો ખોવત હૈ, જાગત હૈ સો પાવત હૈ. હજુ તમારી અંદર બહુ પાવર છે, તમારામાં બહુ શક્તિ છે, હજુ ધારે તો તમે પ્રાપ્ત કરી શકો છો, એ તમારામાં પાવર શક્તિ છે. એટલે અમે કહીએ છીએ તમને જગાડવા માટે અમને દુઃખ કેમ થાય કે તમે આજે તમે ઈશ્વરે તમને બનાવ્યા મોક્ષના માર્ગ માટે, મોક્ષ મેળવવા માટે, અને જ્યારે તમે નરકના અધિકારી બનવા જાઓ છો ત્યારે અમને દુઃખ થાય કે તમારું જીવન મહાન બને, તમારું જીવન સુધરે અને ઈશ્વરના માર્ગે લાગે અને ધ્યાન સાધના કરી એવા સદગુરુ જ્ઞાનીના શરણમાં જઈ સત્સંગ સાંભળી યોગને પ્રાપ્ત કરી પોતાના જીવનને સફળ બનાવો, એ અમારો સંદેશ છે. એટલું કહેતા વાણી વિરામ આપીશું. હરિઓમ હરિઓમ તત્સત. પ્રેમથી બોલે સદગુરુદેવ મહારાજ કી જય.